આ સજ્જાયની અંદર કેટલાય એવા જીવો ભારે કર્મી હોય, જ્ઞાનાવરણીય કર્મનો ઉદય પણ જબ્બર હોય, સાથે દર્શન મોહનીય કર્મનો પણ એવો જબ્બર ઉદય હોય કે આપણે ગમે એટલું સમજાવીએ તો એ પણ એ સમજી શકે નહીં. હા, એ તો જ્ઞાનાવરણીય કર્મને, બીજો દર્શન મોહનીય, જે સાચી દ્રષ્ટિ ખુલવા જ ન દે, ગમે તીર્થંકરની દેશના સાંભળે કદાચ તોય એની દ્રષ્ટિ જ ન ખુલે, તો એને અહીંયા મૂરખ કહ્યું. મૂરખને જ્ઞાન કદી નવ થાય. વાંચી છે આ સજ્જા? સાંભળી છે? કોઈને મોઢે આવડે છે? આવડે છે પ્રવીણભાઈ, બંને પ્રવીણભાઈને આવડે છે. વાહ, જો ધન્યવાદ. આ બાજુ કોઈને નહીં મોઢે વાંચી હશે, બોલ્યા હશો ક્યારે, પણ મોઢે નથી. ભલે. તો એમાં અનેક ઉપમાઓ, અનેક દ્રષ્ટાંતો આપ્યા છે, વ્યવહારિક દ્રષ્ટાંતો. શ્વાન એટલે કૂતરો હોય, ભલે ને ગંગામાં જળમાં સ્નાન કરાવો કે 68 તીર્થ જઈને સ્નાન, નદીઓમાં કુંડોમાં સ્નાન કરી આવે તો એને કૂતરાપણું જાય. કહેવાય ને કૂતરાની પૂંછડી વાંકી તે વાંકી. એને વળી લઘુશંકા કરી હોય તો એ ટંગડી ઊંચી કરીને ગમે ત્યાં અભિષેક કરી નાખે. એટલે એનું નેચર, પ્રકૃતિ જીવની હોય ને, એ પ્રાણ અને પ્રકૃતિ મોટે ભાગે કહેવાય છે કે સાથે જાય પરલોકમાં. એ તો દ્રઢ સંકલ્પ કરે જીવ તો જ પ્રકૃતિમાં ધીરે ધીરે સુધારો થઈ પણ શકે, એકાંતે નાશ નથી. પણ મોટે ભાગે આવું છે, જે મૂરખ કે મૂઢ આત્મા હોય તો એને એ જલ્દી સુધરે નહીં. પછી આગળ કે છે સર્પની ઉપમા આપી. સાપ હોય એને ગમે એટલું દૂધ પીવડાવો તો એનાથી સાપ મટીને સંત બને. ગીરની ગાયનું દૂધ પીવડાવો ભલે એને, તો પણ એમાંનો ઝેર નાશ ન પામે, ઝેર ઉલટું વૃદ્ધિ પામે અને એ સંત ન બને. એવી રીતે લસણ હોય, એની ખેતી કોઈએ કરી હોય અને ખાતર શેનું આપવામાં આવે? કસ્તુરીનું ખાતર આપવામાં આવે, સુગંધિત એકદમ, તો એ પણ લસણની વાસ જાય એ ન જાય, તે ન જ જાય. પછી આગળ કહે છે, ઉપદેશો હિ મૂર્ખાણામ પ્રકોપાય. મૂર્ખ આત્મા હોય એને સલાહ, સાચી સલાહ, સારી હિતબુદ્ધિથી કહેવા જઈએ તો પણ ઘણીવાર આપણી સામે જવાબ ઉત્તર આપે, તો મને તારે કંઈ શીખામણ આપવાની જરૂર નથી, હું બધું જાણું છું ને સમજું છું. ઓલી સુગરી હતી પક્ષી, શિયાળામાં વાંદરો બિચારો ધ્રુજતો હતો આમ ઝાડ ઉપર બેઠો બેઠો. અરે સુગરીનો માળો જોયો છે? કેવો સરસ આમ એકદમ ગૂંથાયેલો હોય, અદ્ભુત ખરેખર. તો હિતબુદ્ધિથી સુગરી વાંદરાને કહે, વાંદરા ભાઈ, તમે પણ જો અમારી જેમ જો આવી રીતે માળો કે તમારું કોઈ ઘર બનાવી લેતા હો ને, તો આવી રીતે ઠંડીમાં ધ્રુજવું ન પડે. અલી ચીબા બેસ બેસ ચીબાવલી, મને ઉપદેશ આપે છે. કૂટકો મારીને ઓલા માળાને પીખી નાખ્યો. આવું થાય, નુકસાન થાય ઉપરથી આપણને, મૂર્ખને ઉપદેશ આપવા જઈએ તો. આગળ કહે છે પથ્થર હોય કોઈ એવો, અમુક પથ્થર એવા આવે કકોટિયા કચ્છીમાં કહીએ, સફેદ જે આવે છે, ગમે એટલું પાણીમાં એને વર્ષો સુધી રહે, સેંકડો, તોય પણ એનો સ્વભાવ બદલે નહીં. બહાર કાઢી જરાક આમ લૂછી આમ ઘસો બે પથ્થરને, શું નીકળે અંદરથી? કણખરા નીકળે, આગ નીકળે. એ પોતાનો સ્વભાવ બદલાય નહીં. આગળ કહે છે કે કાગડાના ડોકમાં મોતીની માળા કદાચ પહેરવામાં આવે, શું કરે? તોડી નાખે, એનો કંઈ ઉપયોગ ન હોય. અથવા પછી કહે છે કે ગધેડો હોય અને એને ચંદનથી વિલેપન કરવામાં આવે તો ગધેડો ગાય બની શકે? ઉત્તમ ચોટીના પાવના ચંદનથી વિલેપન કરવામાં આવે તો એ ગધેડો મટીને ગાય બને, એ લાતમ લાતને હોંચી હોંચી કરવાનું છોડે નહીં. પછી આગળ કહે છે કોઈ શિયાળનો દીકરો બચ્ચું હોય એને સિંહનું ચામડીનું કદાચ ઓઢાડી નાખવામાં આવે, તેથી શિયાળપણું એનું બીકણપણું દરપણું જાય, ઠંડીમાં ઉઆ ઉઆ કરવાનું ભૂલી જાય, એ ન ભૂલે. હા, આગળ વળી કહે છે માટે શું કરવાનું? એવા મૂરખથી એનો ઉપદેશ આપવા કરતાં એનાથી બને એટલે છેટા રહું ભાઈ. હા, નહીં તો આપણને નુકસાન થાય. ઉખર ભૂમિ ખારી જમીન, એમાં બીજ વાવો તો એ બીજ તમારું બેકાર જાય, ઉગે નહીં કાંઈ. હા, તો શું કરવાનું? સંગ કોનો કરવાનો? સમકિતધારી આત્મા હોય, સદગુરુ હોય, કોઈ કલ્યાણ મિત્ર હોય, એની સારી સોબત કરવી. અને એવું ધારો કે ન મળે તો સારા પુસ્તકોને મિત્ર બનાવવા, પણ જેને તેની સોબત કરવી નહીં, નહીં તો નુકસાન થાય. બસ એ જ વાત હવે આપણે કાવ્ય રૂપે, આ સજ્જાય રૂપે તમે બધા ઝીલાવજો. જ્ઞાન કદી નવ થાય મૂરખને, જ્ઞાન કદી નવ થાય, જ્ઞાન કદી નવ થાય મૂરખને, જ્ઞાન કદી નવ થાય. એને કહેતા પોતાનું પણ જાય, એને કહેતા પોતાનું પણ જાય રે મૂરખને. શ્વાન, શ્વાન એટલે કૂતરો. શ્વાન હોય તે ગંગા જળમાં, શ્વાન હોય તે ગંગા જળમાં, 100 વેળા જો નાય,
100 વેળા જો નાય,
68 તીરથ ફરી આવે પણ, 68 તીરથ
ફરી આવે
શ્વાનપણું નવી જાય, શ્વાનપણું નવી જાય રે મૂરખને જ્ઞાન કદી. ક્રૂર સર્પ પય પાન, પય એટલે દૂધ, સુક્રૂર સર્પ પય પાન કરંતા, ક્રૂર સર્પ પય સંતપણું નવી થાય. કસ્તુરીનો ખાતર કીજે, વાસ લસણ નવી જાય, વાસ લસણ નવી જાય રે મૂરખને.
વર્ષા સમયે સુગરી તે પક્ષી, વર્ષા સમયે સુગરી તે કપી ઉપદેશ કરાય. કપી એટલે વાંદરાભાઈ, ભલે. તે કપીને ઉપદેશ ન લાગ્યો, તે કપીને સુગરી ગૃહ વિખરાય, વિખરાય રે મૂરખને. નદી માહે નિસદિન રહે પણ, નદી માહે નિસ પાષાણ પણું ન વિજાય. લોહ ધાતુ ટંકણ જો લાગે, લોહ ધાતુ અગ્નિ તુરત જરાય, અગ્નિ તુરત મૂરખને. કાગ કંઠમાં મુક્તા ફળની, કાગ કંઠમાં માળા તે ન ધરાય. ચંદન ચર્ચિત અંગ કરી જે, ગર્દભ ગાયન થાય. મૂરખને ગર્દભ એટલે ગધેડો. સિંહ ચરમ કોઈ શિયાળ સુતને, સિંહ ચરમ કોઈ શિયાળ ધારી વેશ બનાય. શિયાળ સુત પણ, સુત એટલે પુત્ર બચ્ચું, સિંહ ન હોવે શિયાળ સુત પણ, શિયાળ પણ નવી જાય રે, શિયાળ મૂરખને જ્ઞાન કદી નવે. તે માટે મૂરખથી અળગા, તે માટે મૂરખ રહે તે સુખિયા થાય. ઉખર ભૂમિ બીજન હોવે, ઉખર ઉલટું બીજ તે જાય.
મૂરખને જ્ઞાન. તો શું કરવાનું? સમકિત ધારી સંગ કરી જે, સમકિત ધારી ભવ ભય ભીતિ જાય. મયા વિજય સદગુરુ સેવાથી બોધિ બીજ પમાય. મૂરખને જ્ઞાન કદી, જ્ઞાન કદી નવ થાય, મૂરખને જ્ઞાન કદી નવ થાય. વિશેષ અગ્રે વર્તમાન. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ત્રણેય લોકના સર્વે જીવોનો કલ્યાણ મંગલ અને શીઘ્ર મોક્ષ થાઓ એવી મંગલ ભાવના પૂર્વક નમો અરિહંતાણમ, નમો આયરિયાણમ, નમો લોએ સબ સાહુણામ, સબ પાવપણાસણો પરમં હોઈ મંગલ. નમો સિદ્ધાણામ, નમો ઉવજ્જાયાણામ, એષો પંચરમુક્કારો મંગલાણં ચ સવેશી. નમો અરિહંતાણામ, નમો આયરિયાણામ, નમો લોએ સબ્બસાહુણામ, સબ્બ પાવપણાસણો પરમં હોઈ મંગલ.
તપસ્યા થશે
હા, આજે અમાસ છે, એક તો હજી 15 દિવસની વાર છે, 14 દિવસની ચોમાસી છઠ, આષાઢી ચૌદસ અને પૂનમ 14 દિવસની વાર છે.
દિવસ નથી.
એમ જેમને પણ ભાવના હોય ત્યારથી પેઢીમાં નામ લખાવજો. અને તે સિવાય પૂનમ પછી એકાદ દિવસ પારણું કરી તો સંવત્સરીથી બરાબર 45 દિવસ રહે બાકી સંવત્સરીના.
આગળ 50 દિવસ.
એ રીતે 9 પરજીની 5 ઓળી સળંગ એકાસણા પૂર્વ, બરાબર, આંબીલની આઠમ પાંખીના આંબીલ, બાકીના દિવસોમાં એકાસણા 9 દ્રવ્યના, 9 પરની આરાધના કરવી છે ને, 9 દ્રવ્યના એકાસણા 45 દિવસ સુધી, વચમાં આઠમ પાંખી આંબીલ. અને આરાધના શું કરવાની? એમાં ક્રિયા રોજ 9 9ની ક્રિયા, રોજે રોજ 9 પર. એમને એક દિવસ અરિહંત, બીજે દિવસે સિદ્ધ, ત્રીજે આચાર્ય, એ રીતે તો આપણે આસોમી નામ કરીશું મોટી હોળી, પણ ચાલુમાં રોજે રોજ નવે પદની આરાધના, રોજે રોજ નવે પદની એક એક માળા અથવા 9 પદની સળંગ કરો તો એક માળા થાય. એ રીતે એનો જાપ, 9 ખમાસા, 9 સાથિયા, 9 લોગસનો કૌશક, એ બધી વિધિ એ રીતે એ 45 દિવસ ચાલશે. એ આ લગભગ આષાઢ વડમાં શરૂ થશે, સંવત્સરી સુધી 45 દિવસ થાય એ રીતે. તો એને માટે પણ અત્યારથી તમે માનસિક તૈયારી કેળવજો, એકબીજાને ધર્મ દલાલી કરજો કે ચાલો આપણે બધા સારી સંખ્યામાં આ તપમાં જોડાઈએ અને ઓફિસમાં નામ પણ લખાવવાની શરૂઆત.